રાજ્યમાં વધી રહેલી દુષ્કર્મની ઘટનાના વિરોધમાં ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પાંચબત્તી વિસ્તારમાં એકત્રિત થયા હતા અને મીણબત્તી પ્રગટાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આગેવાનો દ્વારા ભાજપ સરકાર વિરુદ્ધમાં નારેબાજી પણ કરવામાં આવી હતી. આ દરમિયાન પાંચબત્તી સર્કલ નજીક ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું હતું. પોલીસે યુથ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને અટકાવતા ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જોકે પોલીસે કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી બાદમાં મુક્ત કર્યા હતા. આ અંગે કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે રાજ્યમાં દુષ્કર્મની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓ સામે ઝડપી કેસ ચલાવી તેઓને ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજરોજ ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ, ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં બનેલા અવારનવાર બનતા બલાત્કારને લઈને કેન્ડલ માર્ચનું અમે આયોજન કર્યું છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આવા જ બલાત્કારીઓ જો ફરતા રહેશે તો ઘરની ઘરની દીકરીઓ, મા બહેનો અસુરક્ષિત છે, એમને ઘરથી નીકળવાનો ડર લાગે છે. હાલમાં જ બનેલા દાહોદ જિલ્લાના બનાવમાં છ વર્ષની બાળકી ઉપર બલાત્કાર ગુજારી અને એને મર્ડર કર્યું છે. હાલ બનેલો ભરૂચ જિલ્લાનો જ એક તાજેતરનો દાખલો છે, લગભગ બે વર્ષની છોકરી ઉપર બલાત્કાર ગુજાર્યો છે. પ્રશાસન શું કરવા માંગે છે સમજાતું નથી. અમારે પ્રશાસનને એટલી જ વિનંતી છે કે જલ્દી જલ્દ અમને ફાંસીની સજા આપે. ફાંસી સિવાય કોઈ સજા અમે સ્વીકારી લઈએ નહીં, એટલું જ કહીશું. અને આનો જલ્દી જલ્દ નિરાકરણ લાવે અને એમને સજાની પાછળ જ રાખે. અને જેટલા બી બલાત્કાર હોય છે એની પાછળ ગમે ત્યાં ગમે ત્યાં આરએસએસ હોય કે ભાજપ હોય, એમના અને એમના જ કાર્યકરો જોડાયેલા હોય છે. શું ભાજપ આવા જ લોકોને સંગ્રહે છે? એટલે અમે કહેવા માંગીએ છીએ કે જલ્દી જલ્દ અમને ફાંસીની સજા આવે એટલી અમારી અપીલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।